આજે ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો. તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાયજો. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો. મુક્તાનંદ સ્વામી પોતાને મળવા માટે આવેલી બહેનને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે કીર્તન અને ભજનના રૂપની અંદર ચાર પદો સંભળાવે છે. આપણે ચોથા પદમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને ચોથા પદની બીજી પંક્તિમાં મુક્તાનંદ સ્વામી આપણને સમજાવે છે, કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર દુઃખ છે, અશાંતિ છે, ઉદ્વેગ છે, ઉપાધિ છે, એની પાછળનું કારણ શું? કારણ કે એના હૈયાની ધરતી ઉપર અજ્ઞાન, વાસના, સ્વભાવ, પ્રકૃતિ, દોષોનું ભયંકર ગાઢ અંધારું છે. અંધારું દૂર થઈ જાય અને અજવાળું પસરાય એટલે તમામ વસ્તુ આપણને દેખાય. સાચી વસ્તુ દેખાય, ખોટી વસ્તુ દેખાય, ક્ષણભંગુર વસ્તુ દેખાય, સત્ય સનાતન વસ્તુ આપણને દેખાય. રવિ મંડળમાં રાત તણું દુઃખ નવ નડે. રવિ એટલે સૂર્ય. સૂર્યલોકમાં તમે જાઓ તો ત્યાં આગળ રાત્રિ નામનો કોઈ દિવસ જ ન હોય, સમય જ ન હોય. ચોવીસે કલાક ચોવીસે કલાક બારે મહિના, ઈચ એન્ડ એવરી મોમેન્ટ, દિવસ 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 અજવાળું અજવાળું અજવાળું. અંધારાનું નામ નિશાન ન હોય. રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે. ગાઢ અંધકાર હોય અને એની અંદર એક ઈંચથી આગળનું પણ આપણને દેખાતું ન હોય ને ખબર પણ ન પડે કે આપણે ક્યાં છીએ. એની અંદર એક કદમ આગળ માંડવું હોય તો પણ આપણે વિચાર કરવો પડે, ક્યાંક અથડાઈ જઈશું, કંઈ પડી જઈશું તો.
અંધારું છે, અજ્ઞાનનું, અણસમજણનું, દેહભાવનું, માયાનું, વાસનાનું, સ્વભાવ પ્રકૃતિનું એટલું ગાઢ અંધકાર છે, એટલા માટે આપણને ભગવાનની મૂર્તિમાં ભગવાનના દર્શન નથી થતા. ભગવાનના અખંડ ધારક સંત છે એની અંદર પણ સાધુના કે ભગવાનના દર્શન નથી થતા. સત્ય વસ્તુ આપણને મનાતી નથી. જે દુઃખના મૂળિયા છે એને આપણે પકડી રાખીએ છીએ અને સુખના મૂળને હાથ પકડવા માટેનો પ્રયત્ન પણ કરતા નથી. સોનાને પિત્તળ માનીને બેઠા છીએ અને પિત્તળને સોનું માનીને બેઠા છીએ, કારણ કે આપણને આંખની અંદર દ્રષ્ટિ નથી, અજવાળું નથી. એક ફૂટથી આગળનું આપણે જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી, સ્પર્શી શકતા નથી. રવિમંડળમાં રાત તણો દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો, તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો. આપણી દુર્બળતા દૂર ક્યારે થાય? પારસ પામે ધન દુર્બળતા જાય જો. ત્રણ ટાઈમ જમવાનું મળતું ન હોય, બટકું રોટલા માટે ઘેર ઘેર ભટકવું પડતું હોય, પહેરવાના કપડાં ન હોય, રહેવાનું ઝૂંપડું ન હોય, પહેરવાના જૂતિયા ન હોય, એટલી ગરીબાઈ, એટલું દરિદ્રપણું આપણને આંટા લઈ ગયું હોય, એની અંદર આપણને જો પારસમણી મળી જાય તો આપણું તમામ દારિદ્ર દૂર થઈ જાય. આધ્યાત્મિક માર્ગમાં સંત અને ભગવંત પારસમણી સમાન છે, જેનો આપણે ક્યારેય પણ ક્યારેય પણ મહિમાનો વિચાર કરતા નથી કે આપણને કોણ મળ્યા છે. કંઠી ગળામાં પહેરી બરાબર છે, કપાળમાં તિલક ચાંદલો કર્યો એ પણ બરાબર છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલીએ છીએ એ પણ બરાબર છે, વડતાલ પૂનમ ભરીએ છીએ, એકાદશી ભરીએ છીએ, ઘર મંદિરમાં આરતી દીવો અગરબત્તી કરીએ છીએ, પણ આપણા ઈષ્ટદેવ કોણ છે, આપણા ગુરુ કોણ છે એનો વિચાર નથી. બે હજાર રૂપિયાની નોટને કાગળનો ટુકડો માનીને બેઠા છીએ.
સોનાને પિત્તળ માનીને બેઠા છીએ. આ સાધુને ભગવાન જેવા સાધુ છે, જેના દર્શને આંખના પાપ બળે, વાણી સાંભળવામાં આવે તો કાનના પાપ બળે, મનમાં સંભાળીએ તો મનના પાપ બળી જાય, જીવનો જીવભાવ ટળી જાય અને ભગવાનના ધામના અધિકારી થઈ જવાય. એવા સંતને આપણે મનુષ્ય જેવા દેખીએ છીએ. અને આવા જે સંત છે, પારસમણી જેવા સંત છે, જેમ આપણે બેઠા અને આપણા ઘરના બારણા ઉપર કોઈ કાગડો આવીને કા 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 અડધો કલાકથી અવાજ કરે તો એને ઉડાડવા માટે આપણી બાજુમાં પારસમણી હોય, એ પારસમણીનો ઘા કરીએ અને કાગડા ઉડાડીએ. પારસમણી કાગડા ઉડાડવા માટે નથી. પારસમણી આપણું દારિદ્ર્ય દૂર કરવા માટે, કંગાલપણું દૂર કરવા માટે, જીવનો જીવભાવ ટાળવા માટે, બ્રહ્મભાવને પામવા માટે છે. આવા ગુણાતીત સંત જે પારસમણી જેવા કલ્પવૃક્ષ જેવા છે, એનાથી પણ અતિ અપાર મહિમા ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, ત્યાં ગિરનાર પર્વતની અંદર જેટલા પથ્થર છે એટલા પારસમણી તમારા બાપના હોય, એના માલિક તમે હો. એનો ત્યાગ કરીને પણ આ સાધુનો સમાગમ કરવો. આ ગિરનાર પર્વતની અંદર જેટલા વૃક્ષો છે એ તમામ વૃક્ષો કલ્પવૃક્ષો હોય અને એના માલિક તમે હો, તો પણ એનો ત્યાગ કરીને આ સાધુનો સમાગમ કરવો. દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્ય વૈકુંઠ પ્રિય દર્શનમ. કરોડો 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 જન્મના પુણ્ય ભેગા થાય તો પણ ભારત ભૂમિમાં આપણને મનુષ્ય દેહ ન મળે. દુર્લભમ ભારતે જન્મ માનુષ્યમ તત્ર દુર્લભમ. દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુર. આ ક્ષણભંગુર છે, પાણીના પરપોટા જેવું આપણું જીવન છે. તત્રાપી દુર્લભમ વન્ય વૈકુંઠ પ્રિય દર્શનમ. જેને ભગવાન પ્રિય છે એવા સાચા સંતના દર્શન તો અતિશય દુર્લભ છે. કરોડો અબજ રૂપિયા આપી દો તો પણ પ્રમુખ સ્વામી કે મહંત સ્વામી મહારાજના એક ક્ષણના દર્શનનો આપણને લાભ ન મળે. એક નયું ફદિયું આપ્યા સિવાય આપણને આ સંતના દર્શન થાય, એમના આશીર્વાદ મળે, એમની પરમ પવિત્ર અમૃત સમાન વાણી સાંભળવાનો આપણને લાભ મળે. એ બાબત ક્યારેય પણ આપણે ફોકસ નથી કર્યું. આપણું ફોકસ જેમાં દુઃખ છે, જેમાં બંધન છે, જે આપણને જન્મ મરણ લેવડાવે તેવા છે, એવા પૈસા, સત્તા, સંપત્તિ, દેહના સુખ, પંચ વિષય, એની અંદર જ આપણું ફોકસ મંડાયેલું છે. આપણને એમ થાય ક્યારે મળી જાય, કેમ મળી જાય, વધુ કેમ મળે, એના માટેના જ આપણે રાત દિવસ પ્રયત્ન કરીએ છીએ. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, થોડી પાછી વૃત્તિ વાળો, સંત સમાગમ કરો, મહિમાનો વિચાર કરો, ભગવાન અને સંતના મહિમાના શબ્દોને ધારો, વિચારો, જીવનમાં ઉતારો. ત્યાર પછી આપણું અજ્ઞાન, વાસના, સ્વભાવ, પ્રકૃતિ તળશે બળશે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.